શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ શિખર મંદિરોમાં અખાત્રીજનો દેવોને ચંદનના વાઘા ધરાવાયા છે. ચંદનના વાઘાને શણગારને 42 દિવસનું પર્વ ગણાય છે. વડતાલ મંદિર નવનિયુક્ત ચેરમેન અને કોઠારીએ પોતાનો કાર્યભાર સંભાળ્યો. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અખાત્રીજ વૈશાખ સુદ તીજનું અનેરું મહત્વ છે. આજના દિવસથી સંપ્રદાયના તમામ શિખર મંદિરોમાં દેવોને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. વૈશાખ માસમાં અસહ્ય ગરમીથી પ્રભુને ઠંડક મળી રહે તે માટે ભક્તો દ્વારા ચંદનના વાઘા ધરાવવાની પરંપરા છે. ગ્રીષ્મ ઋતુમાં ચંદનનો વાઘાને શણગાર એ 42 દિવસનું એક પર્વ ગણાય છે. તારીખ 30 એપ્રિલથી તારીખ 10 જૂન સુધી દેવોને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી તથા મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી અક્ષય તૃતીયા અખાત્રીજના રોજ ચાર્જ સંભાળતી વિધિવત રીતે શુભ શરૂઆત કરી હતી. આ પ્રસંગે સત્સંગ મહાસભા પ્રમુખ શ્રી નૌતમ પ્રકાશદાસજી સહિત વડતાલ ધામના સંતોએ ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. સંપ્રદાયના તીર્થધામ વડતાલ સહિત તાબાના શિખરબંધ મંદિરોમાં બિરાજતા દેવોને અખાત્રીજના શુભ દિવસથી ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. દેવોને દરરોજ ચંદનના અવનવા શણગાર ધરાવવામાં આવે છે. મંદિરના પૂજારીઓ દ્વારા દેવોને ચંદનનો લેપ લગાડવામાં આવે છે. બાદમાં તેને આકર્ષક ટીલડા, તોય સૂકો મેવો, કઠોળ, વિવિધ પ્રકારના ફૂલોથી શણગારવામાં આવે છે. સાથે સાથે દેવોને બપોરના 3:30 કલાકે ઉત્થાપન સમયે સાકર વરિયાળીનું જળ ધરાવવામાં આવે છે. સાંજે સંધ્યા આરતી બાદ બપોરે ચડાવેલ દેવોને ચંદન ઉતારી લેવામાં આવે છે, જે ચંદનની ગોટીઓ કરી હરિભક્તોને વહેંચવામાં આવે છે, જેનો તેઓ બારેમાસ તિલક કરી તરીકે ઉપયોગ કરે છે. હરિભક્તો પણ ચંદનની વાઘાની સેવાનો લાભ લઈ શકે છે. માટે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આસી કોઠારી પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.